ચોકન રાખે. એ એ જોજે જોજે જોજે, લોહી ના આવી જાય અંદરથી. સમોસા કોઈ ખાય નહીં. મેં કીધું કશો વાંધો નહીં, લાવો બૂસ મારી લા. બોલજી બોલજી. તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો? કારણ કે માહીના બ્લોગ જોતા હોય મજામાં જોશે. આજ તો માહીએ બનાવ્યો બ્લોગ. બોલો માહી કે મારે બનાવો ના ચાલે, હું કેરી ખાતી જાઉં, બ્લોગ બનાવતી જાઉં. જો સવાર સવારમાં કેરી પણ કાપી નાખી છે. એવું તમને માહી કહેવા માગે છે, પણ માહી તમે સમજતા નહીં. માહી બોલે છે નહીં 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 છોકરું નહીં એવું કહેવા માગે. તાર મોટું થઈને શું બનવાનું? મોટું થઈને શું બનવાનું એમ કેજી. હા, પાપા તો જ્યાં, પાપા તો જ્યાં, પાપા તો જ્યાં. એ આ શું કર્યું તે? આ શું કર્યું અમતાકજી? આ શું કર્યું તે? આરી લે, આરી કેરી લે. સવાર સવારમાં એટલો વાયરો ચાલુ છે ને, આ અત્યારે જ ચાલુ થયો કે હું ટેરેસ પર આવ્યો ત્યારે જ ચાલુ થયો? તો ફાઇનલી તમને ખબર જ હશે હું શું કહેવાનો હતો. આબુ તાર દાડમ કેટલા લુગડા બદલાવતી હશે તું? હે હે હેડો ફરવા જાઓ, ફરવા જાઓ. આબુ હે ને તારે? તો ફાઇનલી હાંજ પડી ગઈ છે ને આપણે નોકરીથી લતડ પતડ થતા ઘરે આવી ગયા છે ને ઘરે આવીને અમારા માહીબેન વાટ જ જોઈ રહ્યા હોય, રમાડવા ચાણે આવે. આખો દિવસ એકલી ને એકલી રમી રમીને થાકે, એટલે હું થોડી વાર એને રમાડવા લઈને આવ્યો છું. તોડી લે હેડ, કયું લેબુ લેવું તારે? આ લેબુડીમાં લેબુ નથી લાગતા, ચલો પેલી લેબુડીએ જઈએ. બરોબર છે ને? અમારે માહી બચારીને કોઈ રમાડતું નહીં ને, એટલે હાંજે આવીને મારે રમાડવી પડે થોડી થોડી. એકલી એકલી બચારી કૂતરા હંગાત જેટલું રમ રમ કરે, લારી લઈને દોડ દોડ કરે. ચલો આવી ગયા લીંબુ, એ લીંબુ લઈ લો. પહેલાં તો મસ્ત મજાના લીંબુ લઈ લઈએ આપણે, કેમ કે માહીને અમારે ખાટી વસ્તુ બહુ ભાવે છે. ખાટી વસ્તુ ખાય ને એટલે એનું મોઢું જે કરે ને એ જોવાની પણ બહુ મજા આવી જાય છે. તો ફાઇનલી અમારા માહી બેને લીંબુ તોડી લીધું છે. લીંબુ પાચા અને કોક આવે એવું ગીત આપણે ના આવડતું નહીં, આપણે સિંગર નહીં. અને પેલા બે જો આજે છે ને કંઈક પાણીનો પ્રોબ્લેમ થઈ ગયો હતો, એટલે બહારથી પાણી ભરવા ગયા હતા, પાણી ભરીને આવી ગયા છે. ગોપુ, તારો મેં આજે મિની બ્લોગ નાખ્યો, તું ખાલી જોજે. તારો મિની બ્લોગ મેં નાખ્યો નહીં, ખાલી તું જોજે
કેવો હે?
ચેવો હશે વિચારજે, જોઈને બસ તને ખબર પડશે.
એટલે પેલું આવો કાટે શોર્ટ આવે.
રસમલાઈ. હા સો છે. મોઢામાં ઓગળા છે કરે.
ભાઈ ભૂલી જાય છે કે હું વીડી કેમેરાની સામે છું. આજનું સાડા છ વાગ્યાનું વાતાવરણ જુઓ ખાલી, સવારના જેમ કે આઠ વાગ્યા હોય ને એવું વાતાવરણ છે. દિવસ એટલો બધો લોબો થઈ ગયો છે ને, પહેલાં તો હું છ વાગે ઘરે આવતો ને ત્યાં તો અંધારું થઈ જતું, ખાવાનું જલ્દી જલ્દી કરીને જલ્દી જલ્દી ઘેટે જવું પડે ને. અત્યારે જુઓ હવે અમારા માહીબેનને મસ્ત મજાના ચીકુ ગમી ગયા છે, એટલે માહીબેન ખાશે ચીકુ. ચીકુ ઇઝ ચીકુ. હા રે, ચીકુ લેવા છે ને? હે લેવા છે ચીકુ? તારે લેવા છે ચીકુ? લેવા છે? ગુડ મોર્નિંગ બધાને. ફરીથી બીજો દિવસ ઉગી ગયો. જો સવાર સવારમાં તો પપૈયા પાડી નાખી. આ તો હજુ કાચું છે
બધું કાચું છે.
અને શેના કરીને પાડ્યા બતાવું. જો પેલો રમો પાકું પાકું નહીં આગળ. હવાર હવારમાં ઓકડી હાથમાં આવી ગઈ તો ચેટલું પાડી નાખ્યું. કાતરા, પપૈયું અને હરગવું. તો સવાર સવારમાં મસ્તીનો નહીને તૈયાર થઈ ગયો છે અને ફરીથી તમને ગુડ મોર્નિંગ, મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અને હમણાંથી આપણા એક વ્લોગ બે દિવસની અંદર શૂટ કરવા પડે છે, એનું કારણ છે કે આપણે બહુ ટાઈમ મળતો નથી. અને આજે તો જો કંપનીની ટી શર્ટ ઠઠાઈ લીધી. આમ તો શુક્રવારે આમ કાયદેસર હોય કે શુક્રવારે ડેલી પહેરવાની, પણ કોણ પહેરે? આપણે નહીં પહેરવાની ભાઈ, પહેરે બીજા. પણ આ તો સમય સંજોગે બખ્તર પહેરી લેવા પડે, બખ્તરની ટી શર્ટ પહેરી લેવી પડે. અને ટી શર્ટ કેવી લાગે જરીક કોમેન્ટ કરી દેજો, એટલે આપણે આગળની જે નવું કપડાની ખરીદી કરીએ ને એમાં આવી ટી શર્ટ લઈએ. અને સામે મને કોઈક મળી ગયું છે, એ એમની મુલાકાત હું તમારે, એ બહુ મોટા સેલિબ્રિટી છે, એમની મુલાકાત કરાવું તમને. હે ફ્રેન્ડ્સ, કેસે હો? કાલુ is my friend. ક્યાં કર રહા હે યે તું? શું કરે છે?
કેરી ખાવું.
ખાઉં છું કાપું છું? ખાવાની ચોકનથી મોઢેથી ખાવાની હોય એટલે પાકી છે. ચોથી લાયા?
પેલા.
પેલા બેથી. અને સખું તું કેડેમાં જ રાખતો હશે ને? કેડેમાં જ રાખવાનું, ઝઘડો થાય એટલે ઠબાઈ દેવાનું એમ ને? કેવી રીતનું આમ ઠબાવાનું ના હોય એવી રીતનું છોડે. અને ચોકન રાખે તું મને બતાવજી, ચોકન રાખે. એ એ જોજે જોજે જોજે, લોહી ના આવી જાય અંદરથી. હારું પડે નહોતું કરાવે, આ તો ઠબાઈ દીધું. Oh, this is my friend. Friend is very very ધોલું ધોલું. એ નજીકા સાલે કાટ ડાલુંગા. તો અત્યારે સવાર સવારમાં હું આવ્યો તો આ બાજુ ઓટો મારવા માટે, અચાનક જ મારી નજર આ આંબા ઉપર પડી ગઈ. રાત દિવસ જોડે રહું તોય નહીં પડતી ને આજે તો પડી ગઈ. બોલો, જો આ બાજુ છે ને એકદમ પત્તા આયા, નવા પત્તા, અને આ બાજુ એકદમ કેરીઓ આવી છે. આંબાનો આખો એક અલગ ભાગ પડી ગયો. જે બાજુ કેરી, આ બાજુ એક પણ કેરી નથી આવી, આ બાજુ ઢગલો કેરી આવી છે. આ બાજુ બધા નવા પત્તા આવ્યા, આ બાજુ એક પણ નવું પત્તું આવ્યું નહીં. જબરી કળા છે ને આ એ આંબાની.
કશું નહીં, ચલો એવું બધું ચાલ્યા કરે, આપણે આપણા કોમ ધંધો કરીએ ફટોફટ. હવે જવાનું છે ઓફિસે, બહુ મોડું થઈ ગયું છે, થોડા કામ હતું ને એટલે થોડા થોડા સા કામ થા इसलिए थोड़ा थोड़ा सा लेट हो गया हूँ। तो अभी जल्दी जल्दी जाऊंगा घर पे, टिफिन बिफिन भरूंगा और फिर निकलूंगा ऑफिस। સવારમાં કપે બખ્તર કરીને નીકળી ગયા છીએ આપણે ઓફિસે. અને આ શું, છી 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 છી, કેટલી કંતી ભરી નવરી ધૂળ જો, વાહ, સાફ કરી નાખો. માઈ આમ તાકજો, એક બે ચોજુ બીજું બે છે ને ત્રણ ને ચાર, ચાર કતેડા હે અંદર. ના ના કર આખો દાડી આજ તો તાપની નીકળી છે જ નહીં મોયથી હો. અને એટલું પાણી ઓછું પડતું હોય ને તો આપણે નાવણી પીપળા ભર્યા હે હો. આમ તાજ આમ તાજ આમ તાજ. આપણે મસ્તીનો ગાભો મારી લીધો છે ને હવે જો એ શું થયું અને અને હવે નીકળી ગયા છીએ. એટલે ઘેડ નથી બદલાયો એટલે આમ થાય છે. હા, હવે ખબર પડી. ચલો ફટોફટ ઘેડ બદલાવ. ફાઇનલી ભાઈ આપણે ઓફિસે પહોંચી ગયા છીએ અને ઓફિસે પહોંચીને પહેલાં તો હું રસ્તામાંથી લઈ આવ્યો છું સુંદર મસ્ત મજાના એવા પૌવા. કેમ કે આજે સવાર સવારમાં થોડો લેટ ઉઠ્યો હતો ને તો ચા ઘરેથી મળ્યો નહીં, એટલે આપણે આમ તો ચાનો કોઈ એવું હાટું નહીં, પણ થોડું પેટની અંદર ભૂખ હતી ને એટલે પૌવા લઈ આવ્યો. અને પૌવા એટલા મસ્ત છે ને તો મોઢામાંથી પાણી નીકળવાનું. હાલો ફટાફટ ખાઈ લઉં. આ શું આટલું ભાઈ ચોટી ગયું છે, જો બીટ છે ને એના કારણે. હાલો હવે મસ્તીના પૌવા ખાઈ લઉં ને પેટનો ખાડો પૂરી નાખું. મસ્ત મજાની હાંજ પડી ગઈ છે અને જો હાંજના વાગી ગયા છે પોચ, તોય તડકો કેટલો છે. અને અત્યારે આપણે સેલિબ્રેશન કરવાનું છે, જે માર્ચની અંદર જેટલા લોકોના બર્થડે આવતા હોય ને એમની જોડે કેક કપાવાનું છે. આ કેક છે તો હું ફટોફટ અનબોક્સિંગ કરી નાખું. પેલી બાજુ સમોસા છે તો બધાને સમોસા ખાવાના છે ને કેક ખાવાના છે. ચલો હું ફટાફટ અનબોક્સિંગ કરીને બતાવું. તો ફાઇનલી તો ફાઇનલી કેકનું અનબોક્સિંગ કરી નાખ્યું છે. અને જો બ્લેક બ્લેક તો કેક મસ્તની કપી ગઈ છે ને હવે સમોસા ખાવાના છે બધાને. ચલો ભાઈ બોલો, કોણ કોણ ખાએગા? અજય ભાઈ આપ ખાઓગે? કિતના ખાઓગે? દો ચાર ચાર અજય ભાઈ કે ચાર. ચલો લે લો.
આપણે સમોસા ખાઈને મસ્તીના ઘરે આવી ગયા. ઘરે આવતા પહેલા આપણને પહેલા તો માહી ટોકા પાડે પાડે ને પાડે. જુઓ, આપણી ઓફિસની અંદર થોડા વધારે પડતા પ્રોફેશનલ લોકો, એટલે બે બે વાર આપે ને તો લે નહીં, એમ પડ્યા રાખે સમોસા, કોઈ ખાય નહીં. મેં કીધું કશો વાંધો નહીં, લાવો, બૂસ મારી લાવે. બતાવજો, આ જુઓ, આટલા સમોસા ભરી લાવે, આખી ઠેલી ભરી લાવે. મેં કીધું કશો વાંધો નહીં, અમારે પરિવાર બોળો હે, બધાને એક એક આપશું. હવે એટલા બધા વધારે નહીં, જો ખાલી પાંચ છ સમોસા હે, એની અંદરથી બધાને આપશે એક એક, બધા ખાશે. આપણે તો ખાઈને આયા એટલે બીજી વાર ખાવાનું નથી. સમોસાનો ઓડ કરીને હવે પંખો ખભે કરીને નીકળી ગયા છીએ આપણે ગેટ બાજુ, કેમ કે મચ્છર એટલા કરડે છે ને, વાત જવા દો, વાત તોડી નાખે, આમ થોડી વાર બેહવા દેતા નહીં. એટલા માટે પંખો જોડે ને જોડે રાખું. હું અહીંયા આવું ને એટલે પંખો ચાલુ કરીને જ બેહવાનું. ખોલો, કેટલું લોહી પીસો પીવીને તમે. એમને ચો ખબર છે કે હું કોણ છું. એ પહેલાં આપણે મસ્તીની મોટર ચાલુ કરવાની છે. મોટર ચાલુ કરી નાખીએ. ચલો, हो गई. अभी हुई या नहीं वो नहीं पता चलता है. हम्म अभी हुई. ऐसा ऐसा मुझे लग रहा है, ऐसा ऐसा मुझे भास हो रहा है, क्योंकि ये देखो पानी टपकने लगा. यहाँ पे देखो ध्यान से, हम्म देखा ना પાણી, એટલે પાણી ચાલુ થઈ ગયું. હું ક્યાં હિન્દીની ફાડવા માંડ્યો. કશો વાંધો નહીં, ચલો હવે આપણે જઈને ગેટે થોડું બેસીએ, ફોન બંધ મચડીએ, એડિટિંગ કરીએ અને આજનો વ્લોગ આપણો વધારે લોબો થઈ જશે, વધારે બકવાસ ભર્યો થઈ જશે, એટલે વ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.